સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણમાં ભારે વરસાદના પગલે ત્રીસ કરોડ રૂપિયાનું મીઠું રણમાં અટવાયું છે, જેના લીધે વેરાન રણમાં પેઢી દર પેઢી પરંપરાગત રીતે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકવતા પચીસો અગરિયા પરિવારોનું મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાયો છે. બીજી બાજુ મીઠા ઉદ્યોગ જ્યારે કુદરતી પ્રકોપના કારણે મીઠાના વેપારીઓ દ્વારા મિટિંગ ગોઠવી સર્વાનુમતે મીઠાના ભાવમાં ટને રૂપિયા ત્રણસોનો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. દેશના કુલ ઉત્પાદનનું છોતેર ટકા મીઠું એકમાત્ર GUJARATમાં ઉત્પાદન થાય છે. એમાંથી પાંત્રીસ ટકા મીઠું સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણમાં જ પાકે છે. ત્યારે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકવી દેશના લોકોનું ભોજન સ્વાદિષ્ટ બનાવતા અગરિયા સમુદાય ભારે વરસાદના પગલે કફોડી હાલતમાં છે. ત્યારે અંદાજે આઠ લાખ મેટ્રિક ટન એટલે કે સાઠ ટકા મીઠું ખેંચીને ખારા ઘોડાગંજે લાવવામાં આવ્યું છે અને રણમાં હજુ ચાલીસ ટકા એટલે કે છ પોઈન્ટ પાંચથી સાત લાખ મેટ્રિક ટન જેટલું મીઠું પડ્યું હોવાથી સાત લાખ મેટ્રિક ટન મીઠા પર ખતરો તોડાઈ રહ્યો છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં કચ્છના નાના રણમાં અને રણકાંઠા વિસ્તારમાં ખાબકેલા સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદે મીઠા ઉદ્યોગની કમર તોડી નાખી છે. અંદાજે રૂપિયા ત્રીસ કરોડનું સાત લાખ મેટ્રિક ટન જેટલું મીઠું રણમાં સંકટમાં પડ્યું છે. રણમાં ખાબકેલા કમોસમી વરસાદના પગલે મીઠું પકવતા અગરિયા સમુદાયનો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. બીજી બાજુ કફોડી હાલતમાં મુકાયેલા મીઠાના તમામ વેપારીઓ હવે કુદરતને ખમૈયા કરવાની વિનંતી કરી રહ્યા છે. સરકાર દ્વારા અગરિયાઓને થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવે અને મીઠા ઉદ્યોગ માટે સસ્તા રિપેરિંગનું કામ તાકીદે શરૂ કરવામાં આવે એવી માંગ કરી હતી. રણમાં ખાબકેલા કમોસમી વરસાદથી એક એક અગરિયા પરિવારનું અંદાજે રૂપિયા પચાસ હજારનું મીઠું ધોવાઈ ગયું છે, જેમાં હાલમાં રણમાં અંદાજે પચીસો અગરિયા પરિવારો મીઠું પકવવા ગયા હતા. આ બાબતે અગરિયા સમુદાયને વરસાદથી થયેલા નુકસાન બાબતે વળતર ચૂકવવાની રજૂઆત કરાઈ હતી.
મારું નામ રવિભાઈ છે. હું છેલ્લા પાંચ વર્ષથી મીઠાનો ધંધો કરું છું અને છેલ્લા ચાર પાંચ વર્ષથી અમને કમોસમી વરસાદના કારણે નુકસાની વેઠવી પડે છે. સરકાર કદાચ સહાય કરાય તો એવી અમારી અપીલ છે.
પાંચ મહિનાનો માલ બનાવ્યો હતો.
અમારા પાંચ મહિનાનો માલ થાય એમાં પચાસ સાઠ હજાર રૂપિયાનો માલ ધોવાઈ જાય છે.
સરકાર પાસે શું ઈચ્છા છે તમારી?
સરકાર અમને સહાય આપે કંઈક.
કેટલા ટાઈમથી તમે મહેનત કરતા હતા મીઠું પકવવા માટે?
પાંચ છ વર્ષથી અમે આવી છીએ મીઠામાં.
આઠ મહિના મહેનત કરી.
હા,
કેટલા ટન મીઠું થતું હોય છે
પાંચસો થાય, ચારસો થાય એમ.
અને આ વરસાદમાં કેટલું ધોવાણું?
કમોસમી વરસાદ સો દોઢસો એવું ધોવાઈ જાય, પચાસ સાઠ હજારનું નુકસાન આવે.
તાજેતરમાં મારું નામ હિંગોરભાઈ જીવાભાઈ રબારી, ખારાઘોડા આયોડાઇઝ સોલ્ટ મેન્યુફેક્ચરના પૂર્વ પ્રમુખ. તાજેતરમાં સાયક્લોન થવાના કારણે કમોસમી વરસાદ છેલ્લા અઠવાડિયાથી પડી રહ્યો છે. આ કમોસમી વરસાદ પડી રહેવાથી રણમાં અગરિયા લોકોનું જે મીઠું પાકેલું છે, આશરે આઠથી સાતથી આઠ લાખ ટન રણમાં મીઠું છે અને આ વરસાદ પડવાના કારણે એ મીઠું ખેંચવા માટે ખૂબ મોટી તકલીફ છે. અમે સરકારશ્રીને અવારનવાર વિનંતી કરી છે કે ભાઈ આમ આ અગરિયાઓ માટે આ નાના રણમાં કંઈક કાયમી ઉકેલ આવે એવી જો સરકારશ્રી કોઈ આયોજન કરે, કે છેલ્લા પાંચ વર્ષથી આ રણમાં સતત સાયક્લોન આવવાના કારણે ખૂબ મોટું નુકસાન થાય છે. આઠ મહિના કાળી મજૂરી કરી આ પરિવારો જે મીઠું પકવે છે એમની મૂડી ધોવાઈ જાય છે. સાથે સાથે નાના નાના વેપારીઓને પણ આનાથી ખૂબ મોટું નુકસાન થાય છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે સર્વે કરાવી એમને કંઈક સહાય ચૂકવે.
કેટલો પરિવાર આના ઉપર નભતા હોય છે?
રણમાં મીઠું પકવતા પરિવારો આશરે પચીસો છે અને તે સિવાય આની સાથે ગામના આજથી દસથી પંદર હજાર લોકો જે નાની મોટી રોજીરોટી કરે છે, ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે, લોડિંગ વ્યવસાય સાથે, આ રીતે અનેક રીતે સંકળાયેલો બહુ મોટો વ્યવસાય છે અને આ વ્યવસાયના કારણે આ વિસ્તાર ખૂબ સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે. પણ સરકારશ્રી આ બાજુ થોડું ધ્યાન ઓછું આપે છે. તો અમારી વિનંતી છે કે સરકારશ્રી વિશેષ રૂપે આ લોકોને ધ્યાન આપી એમને ટેકાના ભાવનું જો મીઠાનું આયોજન કરવામાં આવે અથવા એમને જે કંઈ આ હાલમાં માનો કે સોલાર સબસિડી આપવામાં આવી છે, એમ કોઈ અનેક સેવાકીય પ્રવૃત્તિઓનું અનુદાન કરે તો પણ એ અગરિયાઓને ફાયદો થઈ શકે એમ છે.
કેટલું મીઠું ઉત્પાદન થતું હોય છે અને કયા કયા જાતું હોય છે?
આ વિસ્તારમાં મીઠું લગભગ પંદરથી સત્તર લાખ ટન આપણા સુરેન્દ્રનગર જિલ્લાના એરિયામાં થાય છે. એ આ મીઠું GUJARAT, એમપી, યુપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઝારખંડ, છત્તીસગઢ વગેરે રાજ્યમાં જાય છે.
હાલ જે આ કમોસમી વરસાદ અંદાજે કેટલું નુકસાન હશે?
આ કમોસમી વરસાદથી અંદાજે છ થી સાત લાખ ટન મીઠું અંદર રણમાં રહી જવાના કારણે ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ કરોડનું નાના અગરિયાઓને નુકસાન થઈ રહ્યું.
મારું નામ પ્રવીણભાઈ મનસુખભાઈ ઠક્કર, મુકામ પાટડી, હાતિયા સોલ ટ્રેડર્સ. હું છેલ્લા અમે લોકો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ મીઠાનો વેપાર કરીએ છીએ, પણ એમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી કમોસમી વરસાદ આવવાથી મીઠાના પાકને તથા અગરિયા ભાઈઓને પણ પ્રમાણમાં ખૂબ મોટું પ્રમાણમાં નુકસાન જાય છે. જે અંગે અમે વેપારી ભાઈઓએ નિર્ણય કરી થોડો ભાવ વધારો કરેલ છે કે જેનો લાભ અમે અગરિયા ભાઈઓને આપી શકીએ. ખરેખર અગરિયા ભાઈઓને નુકસાન ઓછું જાય એ માટેના અમારા પ્રયત્નો પૂરા હોય છે. આ માટે અમે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં અમને જે પ્રમાણમાં સહાય મળવી જોઈએ કંઈ મળતી નથી. બીજો પ્રશ્ન અમારા રોડ રસ્તાનો છે. જો રોડ રસ્તાઓ પણ સારા થાય તો મીઠું અમે વહેલું ખેંચી શકીએ, તો જેનાથી અમને આ જે માવઠાનો માર પડે છે એનો માર ઓછો પડે અથવા તો નહીવત પડે અથવા ના પડે એવી પરિસ્થિતિ સર્જાય. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમને રોડ રસ્તાનો કામ કરી આપે તો અમને આમાં ઘણી રાહત થાય. અને આ અંગે અમે સરકારશ્રીને વારંવાર રજૂઆતો કરેલ છે, તો આપના માધ્યમથી આપ રજૂઆત કરો એ અમારી આપને નમ્ર વિનંતી છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.